તો હા મોજ, હા મારા વાલીડાઓ, આજનો આપણો ટોપિક છે વિડીયોનો પોર્ટર, રેપીડો અને ઓલા.
આ એપ્લિકેશનવાળા કઈ રીતે સર્વિસ ચાર્જના નામે તમને લૂંટે છે તેનો આજે પર્દાફાશ કરવાનો છે અને કઈ રીતે પૈસા કમાવાના નામે તમારને શોષણ કરે છે એની બધી પોલ આપણે આજે એની ખોલવાની છે. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ અને એની પોલ ખોલીએ. તો ચાલો આપણે એની માટે રેપિડોની પહેલાં એપ્લિકેશન ખોલી લઈએ. રેપિડોની એપ્લિકેશનમાં જઈ અને અર્નિંગ્સની અંદર જઈ અને વ્યૂ રેટ કાર્ડના ઓપ્શન ઉપર તમે જશો એટલે તમને રેપિડોનું રેટ કાર્ડ જોવા મળશે, જેમાં એ લોકો જણાવી રહ્યા છે કે ભાઈ 4 કિલોમીટરથી 100 કિલોમીટરની કોઈ પણ રાઈડ હોય તો પર કિલોમીટર 7 રૂપિયા તમને મળે છે અને ઓછામાં ઓછી કોઈ પણ રાઈડનો બેઝ ફેર 19 રૂપિયા છે અને પ્લેટફોર્મ ફી એ લોકો 2.5 રૂપિયા કાપે છે. એટલે અહીંયા જનરલી જોતાં આપણને એવું લાગે કે ભાઈ કોઈ પણ રાઈડ આપણે કરીએ તો આપણને 1 કિલોમીટર 7 રૂપિયા મળશે. લોંગ પિકઅપ ફેર અહીંયા 3 રૂપિયા છે અને નાઇટમાં જો રાત્રે 11થી 6ના ગાળામાં તમે ચલાવો છો ગાડી તો તમને 20% એક્સ્ટ્રા રૂપિયા મળશે. ચાલો હવે આપણે આનો પર્દાફાશ કરીએ. હવે આની અંદર તમે જોઈ શકો છો કે આખા મંથમાં મેં 13 રાઈડ કરેલી છે. હવે એ મંથલી 13 રાઈડમાં દરેક રાઈડ મારી અલગ અલગ રૂપિયાની છે. જેમ કે કોઈ છે 32 રૂપિયાની, કોઈ 44 રૂપિયાની, કોઈ છે 104 રૂપિયાની. તો આની અંદર આપણે સૌથી પહેલાં મોંઘી રાઈડ જેમ કે 104 રૂપિયાવાળી છે તેમાં જોઈ લઈએ. 104 રૂપિયાવાળીમાં ટોટલ ઓર્ડર 122 રૂપિયાનો હતો, 14 રૂપિયા મને સર્જ ફીના મળેલા છે. સર્જ ફી એટલે કે જો ડિમાન્ડ તમારી વધારે હોય છે એરિયામાં તો તમને 10 રૂપિયા 12 રૂપિયા જેવું એક્સ્ટ્રા મળતું હોય છે. છતાં બી 136 રૂપિયાનો ટોટલ ઓર્ડર થાય છે તો બી એ લોકોએ 32 રૂપિયા એમાંથી GST, handling fees અને કમિશનના નામે કાપેલા છે. હવે તમે જોઈ શકો છો 14.26 જે છે એ ટોટલ મૂકવા જવાનું હતું, પ્લસ 2.03 કિલોમીટરનું પિકઅપ હતું. તો ટોટલ 104 રૂપિયા ભાગ્યા 16 કિલોમીટર જો આપણે કરીએ તો ટોટલ 6 રૂપિયા ને 40 પૈસા સમથિંગ આવે છે પર કિલોમીટર. જે લોકો ક્લેમ કરે છે કે ભાઈ 7 રૂપિયા પર કિલોમીટર આપે છે, એની બદલે આની અંદર તમે જોઈ શકો 6.40 પૈસા મળ્યા. હવે આપણે એક બીજી રાઈડ જોઈ લઈએ, તેમાં તો આની કરતાં પણ ઓછા રૂપિયા મળેલા છે ભાઈ. હવે તમે જોઈ શકો છો આ રાઈડ, જેમ કે એમાં 1.55 કિલોમીટરનું પિકઅપ છે અને 8.44 કિલોમીટરનું ડ્રોપ છે. આ આખી રાઈડ ટોટલ 10 કિલોમીટરની રાઈડ છે, જેના 50 રૂપિયા મને મળેલા છે. આ લોકોએ 10 રૂપિયા અને ટોટલ 18 રૂપિયા જેવું કમિશનમાં GST અને કમિશનના નામે કાપેલું છે. તમે જોઈ શકો છો 8.44 પ્લસ 1.55 એટલે 9.99 કિલોમીટરની ટોટલ રાઈડ છે, જેના 50 રૂપિયા મળેલા છે. એટલે 50 ભાગ્યા જો હું 9.10 કિલોમીટર કરું તો તમે જોઈ શકો છો 1 કિલોમીટરના 5 રૂપિયા મને મળેલા છે.
એટલે આ લોકો ફક્ત ને ફક્ત કહે છે કે 1 કિલોમીટરે 7 રૂપિયા, પણ કોઈ 1 કિલોમીટરે 7 રૂપિયા આપતું નથી. દરેકે દરેકની અંદર તમને GST કમિશનના નામે લૂંટવામાં આવે છે. ફક્ત 1 કિલોમીટરે 7 રૂપિયા કહી અને 1 કિલોમીટરે 5થી લઈ અને 6 રૂપિયા ફક્ત આપે છે. હવે આમાં હું તમને એ બી જણાવી દઉં કે આની અંદર તમને લાગતું હોય કે મને ચલો 5થી 6 રૂપિયા પર કિલોમીટરે કમાય અને બી બેનિફિટ થાય છે, તો એ વસ્તુ બી તદ્દન ખોટી છે. કારણ કે તમે ડેઇલી સિટીમાં ગાડી ચલાવવાના છો અને એક વ્યક્તિ તમારી પાછળ બેઠું હશે, એટલે મિનિમમ તમારો વજન આપણે જોઈએ કે તમારું 50થી 60 કિલો વજન હશે અને તમારી પાછળ જે બેઠવાવાળું વ્યક્તિ છે એનું બી 50થી 60 કિલો વજન છે, એટલે તમારી ગાડી 100થી 120 કિલોમીટર વજન લઈને ચાલશે, એ બી ટ્રાફિકમાં. એટલે કોઈ પણ ગાડી આની અંદર 40થી 50થી વધારેની એવરેજ ના આપે. હવે જો આની અંદર હું તમને જણાવું કે તમે 95 રૂપિયા અત્યારે પેટ્રોલનો ભાવ છે, તો 95 રૂપિયા પેટ્રોલના ભાવમાં તમારી ગાડી જો 40થી 50ની એવરેજ આપતી હોય, એટલે કે તમને
પર કિલોમીટર 2 રૂપિયા તમારે ખાલી પેટ્રોલના જ જતા રહેવાના છે આમાં. એટલે હવે તમે 5થી 5.5 રૂપિયા પર કિલોમીટર કે 6 રૂપિયા પર કિલોમીટરની ગણતરી મારો ને એમાં બી 2 રૂપિયા તમારા પેટ્રોલના વયા જાય તો 3થી 3.5 રૂપિયા તમારે પર કિલોમીટર બચે. એને બી તમે જો મંથલી ગણતરી કરો કે તમે મહિને એક વખત એટલી ગાડી હાલે છે એટલે તમે સર્વિસ કરાવશો, તમે મહિને એક વખત ઓઇલ તમારી ગાડીમાં નખાવશો, બધી વસ્તુ તમે નાનો મોટો ખર્ચો ગણો તો મારા મત પ્રમાણે એક બી રૂપિયો તમારે આની અંદર વધતો નથી ને ફાયદો ખાલીમાં ખાલી એપ્લિકેશનવાળાને છે, જે લોકો કમિશન અને GST નામે તમારી પાસેથી પૈસા વસૂલ કરે છે. અને જે કસ્ટમર તમારી ગાડીમાં બેસે છે એને ફાયદો છે કે એને સસ્તામાં ક્યાંક પહોંચવા મળે છે, પણ તમારી આમાં કોઈ આખો મહિનો તમે કરો તો તમારી કોઈ આમાં કમાણી થતી નથી.
તો દરેક એપ્લિકેશનવાળા GST અને કમિશનના નામે તમને ફક્ત ને ફક્ત લૂંટે છે. 20-20, 30-30 રૂપિયા તમારી મહેનતના એ લોકો GSTના કમિશનના નામે લઈ જાય છે અને તમને ફક્ત ને ફક્ત 1 કિલોમીટરે 5થી 5.5 રૂપિયા જે મળે છે એમાંથી બી 2 રૂપિયા પેટ્રોલના બાદ કરો અને ગાડીની સર્વિસ અને મેન્ટેનન્સના જો તમે મંથલી ગણો તો તમને મહિનાના અંતમાં કંઈ પણ બચત આમાંથી વધતી નથી, ફક્ત ને ફક્ત તમારો ટાઈમનો વેસ્ટ થાય છે. તો એટલા માટે આવી એપ્લિકેશનમાં કામ કરવું એના કરતાં પાર્ટ ટાઈમ સાઈડમાં કંઈક બીજો બિઝનેસ કરવો સારો. અને હવે આ નેક્સ્ટ વિડીયો આપણે પોર્ટર ઉપર લાવી રહ્યા છીએ, તેમાં બી કેટલી કમાણી છે અને શું એનું નુકસાન છે એ બી તમને જણાવશું. તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને જો કોઈ તમારો મિત્ર રેપીડો અથવા ઓલા ઉબરમાં બાઇક ચલાવતું હોય તો એને જરૂરથી વિડીયો મોકલજો, એટલે એ પોતે ગણતરી કરી અને જોઈ શકે કે આમાં ફાયદો છે કે નુકસાન. ધન્યવાદ.